તો મિત્રો, આપણે આવી ગયા હતા શેરપુરા પુલ ઉપર. તમે જોઈ શકો છો કે આર્યો આખો શેરપુરા પુલ અને આર્યો આપણું બાઇક અને અમે બે ભાઈ આવી ગયા હતા વિડીયો બનાવવા માટે, બરોબર. તો જે આપણે શેરપુરાનો પુલ રહ્યો એ કણ સમાચાર મળ્યા હતા કે ભાઈ નદી હેડેલી છે, બરોબર. પહેલી તારીખના દાડા નદી હેડી હતી. એમાં નદી હેડવાનું કારણ એવું હતું કે જે આપણે મોકેશ્વર ડેમની અંદર જે નર્મદાનું પાણી આવે છે, એ રહ્યું પાણીનો જે પાઇપલાઇન હતી એ પાઇપના વચ્ચે કાક મૂકેલો હતો અને એ કાક ખોલવામાં આવ્યો હતો. ટેસ્ટિંગ કર્યું છે કદાચ કે કચરો બીજો ફસાઈ રહ્યો હતો, કાઢ્યો પણ હોય. તો પહેલી તારીખના દિવસે એ થોડું ઘણું એકદમ પાણી ચલાવવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો કે આ રહ્યું બધું પાણી અને આ બાજુ પણ બતાવું કે આ બાજુ પણ પાણી ખાસા સુધી હેડેલું હતું. અને જે વખતે પાણી આવ્યું એ વખતે મને ખબર નથી કે હું વિડીયો બનાવવા નહોતો આવી હજુ. બાકી તમે એકન જો આટલા ભાગમાં પાણી હોય હેડેલું છે, બરોબર. અને અહીંથી આપણે નીચે જઈને અને એ બાજુ જઈને પણ તમે બતાવવાના છીએ, જે બાજુ કાગ હતો એ બાજુ જઈને કે કેટલું પાણી હેડેલું છે અને હાલ તોનું વાતાવરણ કેવું છે અને કેટલું પાણી તો ભરેલું હોય. બાકી તમે જુઓ હાલ આટલું પાણી ભરેલું હોય. અને આ નદી રહી એ આપણે જે પોણિયારીથી જે આવે છે નદી, જેને જોઈન નદી તરીકે ઓળખાય છે, એ રિયલ નદી છે. તો તમે જોઈ શકો છો કે બહુ મસ્ત લોકેશન છે. અને અહીંથી પાછળ એ શેભર આપણું દેખાય છે, શેભરના બોખરા હોયથી તમને દેખાતા હશે પાછળની સાઈડ. તો જે આપણે આર્ય નદી આવે છે એ આ નદી શેભર શિકોતર માતાજીનું મંદિર એનાથી આગળ એ સરસ્વતી નદીમાં અંદર ભેગી થાય છે અને તોથી આગળ જાય છે, બરોબર. તો તમે જોઈ શકો છો આ નદી અને આપણે અહીંથી જઈએ નેચરની સાઈડ અને નેચર જઈને અને તમને બતાવીએ કે એ કાગ અને તો આગળ ચેટલું પાણી ભરેલું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે અહીંથી સીધા જઈએ છીએ નેચરની બાજુ. આપણે પુલની નેચર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ રહ્યો એ શેરપુરાનો પુલ, બરોબર. અને આ જે નદી આવે છે જેને જોઈન નદીના નામથી ઓળખાય છે, બરોબર, એવી નદી છે. અને અમે અહીંથી રસ્તો હોગી અને જઈએ છીએ આગળની સાઈડે, જે જગ્યાએ આપણો જે પેલો કાગ નોખેલો છે એ કાગ તરફ. અને તમને તો જઈને બતાવીએ કે ચી ટાઈપનું કાગ છે અને કાગ બહાર દેખાય કે નહીં દેખાતો એ ખબર છે ના, પણ અમે આગળ જઈએ જોઈએ અને પછી તમને કહીએ. પણ એટલા સુધી તમે જોઈ શકો છો કે આટલું પાણી હોય કારણ આવેલું છે અને કદાચ આ પાણી સરસ્વતી નદીમાં પણ પહોંચ્યું છે જો ખાસી વાર ચાલુ રાખ્યું છે તો, કારણ કે એ સાઈડથી આપણે જોયું છે ના કે ભાઈ સરસ્વતી નદીમાં પાણી પહોંચ્યું કે ન પહોંચ્યું. બાકી તમે જોઈ શકો છો કે આ ટાઈપનો પુલ છે અને આ ટાઈપનું એક લોકેશન છે, બહુ મસ્ત જ લોકેશન છે, બરોબર. બાકી નદીઓ તો બધી મસ્ત જ હોય, એ કે નદી ખરાબ ના હોય, બરોબર. પણ ખરાબ નદીઓ કરતા હોય તો આપણે માણસો જ છીએ.
તો જો હા, રસ્તો હોજી અને અમે આવી ગયા છીએ. અને જો એક બગલો બીજો બધો આવી ગયો છે. અમે દેખાય બધો બગલો અને બધા પક્ષીઓ એકણ આવ્યો છે. અને એકણ હાલ આટલું પાણી ભરેલું હોય અને આપણા રસ્તા રસ્તા આગળ જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયો ગમે તો પહેલાં તો વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો, કારણ કે બહુ મસ્ત કોમ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, બરોબર. અને અહીંથી રસ્તો જવાનો આગળ તો બંધ છે. તો મિત્રો, અમે થોડા આવડા રસ્તા જતા રહ્યા હતા, એક ફરીને પાછા પુલના નજીક આવી ગયા છો, તમે જોઈ શકો છો. અને આ બાજુ થઈને જઈએ છીએ, કારણ કે એ બાજુ જવરાય એવું નહોતું અને આગળ બાવળિયા એવું બધું હતું, એટલે રસ્તો દેખો ના, પણ આ બાજુ થઈને અમે જઈએ છીએ, બરાબર. આ બીજા ભાગમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે અરે પુલ અને હવે બધું પાણી ભરેલું છે, ખાસું પાણી અંદરથી આવેલું છે, બરાબર. અને આ જો હવે નદીમાંનું પાણી, અને જે તે વખતે પાણી આવે છે કે અહીંથી બહુ ખતરનાક જોરદાર પાણી આવે છે અને અહીંથી બધી પબ્લિક હેડેલી એવું લાગે છે. પણ અમે થોડા આવડા જતા રહ્યા હતા, એથી રસ્તો થોડો ક્લિયર દેખાણો કે અમે એ હેડ્યા ને એ હેડ્યા, એટલે પછી આગળ જતા ખબર પડી કે રસ્તો ભાઈ હવે રહ્યો નહીં. તો ચાલો આપણે અહીંથી સીધા જઈએ, એ આપણે જે કાગ નોખેલો છે એટલા. જો અમે થોડા આગળ આવી ગયા છીએ, બરાબર. હોય થોડો રસ્તો વ્યવસ્થિત હતો એટલે કમ્પ્લીટ રસ્તો હતો, જોકે આવી જાય છીએ. આટલા હવે પાણી ભરેલું હોય, કારણ ખાડા બીજા હતા એક, અને આટલેથી પાણી હેડેલું હોય. કાંક તો ઘણો અંદર હોય એવું લાગે, કારણ કે આ શેટો દેખાય જો પુલ રહ્યો, અને પુલથી એટલા અમે અંદર આવી ગયા છીએ. તો જો અમે લગભગ પહોંચવા જ થયા છીએ એવું લાગી રહ્યું. તમે વિડીયો બનાવી રહો, એક તમને પણ જોવા મળે. અને એક તો હારી કોમ એટલું મસ્ત થયું ને કે જે તે વખતે ખેડૂતોને જરૂર પડશે ને પાણીની, એ વખતે હારી વસ્તુ કોમ આવવાનું જ છે, બરાબર. કે આ સરસ્વતી નદીના આજુબાજુના જે કોઈ ખેડૂતો છે એવાને પાણીની કમી થાય કે સરસ્વતી નદી ચાલુ થશે આ પાણી દ્વારા, અને ચાલુ થશે કે સરસ્વતી નદી હેડશે, સરસ્વતી નદી હેડશે એ કે બધા ખેડૂતોને પાણીમાં વધારો થાય. બાકી જો આ ટાઈપનું આટલા ભાગમાં પાણી હેડેલું હોય, પાણી હેડવા માટે કમ્પ્લીટ જે માર્ગ કહેવાય ને પાણીનો, એ ટાઈપનો માર્ગ બની ગયો આ રહ્યો, નદી હેડ્યું એવું. જોકે નદી તો હેડી જ હતી આ ચોમાસાની અંદર, પણ આ એકદમ એમ કે ફરીથી નદી હેડી એવું લાગે છે, બરાબર. તમે જોઈ શકો છો કે આ રેત ચેટલી મસ્ત થઈ ગઈ છે.
આપણે જઈએ છીએ આગળ આગળ સીધા એ કાગના નજીક. તો મિત્રો, ફાઇનલ અમે ઘણા નજીક પહોંચી ગયા છીએ અને પહોંચતા પહોંચતા જુઓ કે મને માછલી જોવા મળી છે. આ જીવું છું પણ અમે હાથમાં લઈતા હાલ જઈએ છીએ. જુઓ તમે, નાની નાની બચ્ચો શું બધો જો આ રહીએ. આજુબાજુ પાણી દેખાતું ના, પણ અમે હાથમાં તો લઈએ જ છીએ, બરોબર.
એમાં પાણી નાખું છું એટલે વિડીયો બનાવવા
એ રહ્યું પાણી, એ પાણી રહ્યું હારી લઈ જાય ના કદી.
નાખું તું અમે.
જો, અને અહીંથી બધા હમણાં પાણી નાખી દઈએ જે એક બે દાડા જીવશી.
બતાય હું હાથમાં આવી.
જો અરે માછલીઓ નસ ભાઈ, પાણી નાખજે. જો આ પાણી નાખે એટલે કમ્પ્લીટ હેડતી થઈ જાય. જો.
પેલી લેતા.
હા, તો આ બહાર કાઢીએ કે થોડું માછલીનું જીવનને પેલું એવું થોડું કહેવાય. જો આ માછલી એકદમ હલતી થઈ ગઈ.
હજી સુધી જીવી લે.
હા, લાઈ રહી છતાં બે દાડા પાણીમાં જીવી એમ.
તો કોઈ આ હોય તો કોરું હતું. પેલું હજી સુધી જીવી બતાય લે.
જો આ માછલીઓ કોઈક ડબલું બબલું હોય ભરીને પેલા નદી નોખતા જઈએ હજ ને, પણ એટલી વાર તો જીવીએ નહીં પણ.
જીવ શું જો આમાં પણ જીવવામાં હજી થોડું ભણી દે.
હા, જો કમ્પ્લીટ હતી રહી બિચારી. જો આ બધે બધી માછલીઓ જીવતી હાલી જ છે, બરોબર. અમે જોઈએ છીએ આગળ બીજું કોઈ એવું કોઈ હોય વસ્તુ તો એમાં ભરીને અને જે આપણે શેભર નદી હેડે એ કણ નદીમાં લઈ જઈએ છીએ.
અરે
જો હા, પાણીમાં માછલી હાલ
એ
હા તો પેલી મોટી થઈ રહી છે.
હિંમત કરો ને કઈ મરી જાવ બાર.
તો અમે જઈએ છીએ થોડા આગળ અને જો હોય ઘણી બધી ઝીણી ઝીણી માછલીઓ આવેલી જ છે,
જીકલા
બરોબર. અને હોય હેડીએ કે મને એવું લાગે કે મારે અડધા અડધા પેહી જતા હોય.
દલ દલ જેવું
દલદલ દલદલ હેરે બાપા, હેડ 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 બેઠો છો. હા લે, તમે અહીંથી ઉપર હેડીએ છીએ એમ ફટાફટ અહીંથી જઈએ છીએ આપણે જે જગ્યાએ જવાની જગ્યાએ, બરોબર.
ઉપર જવું પડી જાય ખરેખર.
તો તમે વીડિયો બનાવો. તો મિત્રો, અમે જતાં જતાં વચ્ચે આવ્યા હતા, લગભગ નજીક આવવા થયા અને તમે જોઈ શકો છો એકણ કે આ બધું વાવેતર કરેલું છે ને એકણ થઈને પણ પાણી હેડેલું છે. જો હા, હરી બધું વાવેતર કરેલું છે અને આગળ તો ઢોરોનો સાપરો તબેલા બીજા હતા અને બોધેલો હતો ઢોર, બરોબર. અને વચ્ચે થઈને છે પાણી હેડ્યું છે અને અમે લગભગ નજીક પહોંચવા જ થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો આ બધું વાયેલું છે આપણે ચાર ને બધું, અને એકાંત થઈને પણ ચાર વચ્ચે થઈને પણ પાણી હેડેલું હતું, બરોબર. એકાંત રસ્તો હેડવા નહોતો, એકાંત પછી બહાર થઈને હેડાઈએ. અને બીજું તમે બન્યા રહો, અમે આગળ હેડે જ જઈએ છીએ. લગભગ 1-1.5 કિલોમીટર સુધી હેડી ગયા છીએ અને હજુ કાગ આવ્યો ન હોઉં, બરોબર. તો તમારું બતાવો, અમે 1.5 કિલોમીટર હું 15 કિલોમીટર હેડશું, પણ તમારા વિડીયોમાં બની રહેવું પડશે. તો ચાલો આપણે જઈએ અહીંથી સીધા આગળ હેડતા અને એ નજીક જઈને બસ વિડીયો બનાવીએ અને બતાવવા જેવું આવશે તો મને બતાવી દેવું વિડીયોની અંદર. જોઈ લો કે લગભગ 2-2.5 કિલોમીટર હેડીને અંદર આવ્યા છીએ અને આટલે પહોંચી ગયા છીએ. હવે પાણી ભરેલું કાગના નજીક આવ્યા છીએ, બરોબર. હવે થોડા આગળ છે પણ કારણ કે આ મતલબ કે જાય એવો કોઈ રસ્તો છે ના, એક એક અમે વિડીયો આટલા બી રાખવાના છીએ, બરાબર. પાણી જો એક આટલું ભરેલું હોય અને આમ તો અંદર જાઉં હતું પણ રસ્તો બરોબર હતો ના જઈએ એવો, બરાબર. બસ શેતરને બેતર હા તે હતું, બધું જાળીને બધું કરેલું હતું. એક નેક્સ્ટ ટાઈમ વિડીયો બનાવશું ને ફરીથી ખોલશે તો એક પોચડા ગોમ રહ્યું, એ પોચડા ગોમમાંથી સીધું અવરાય છે, તો એથી આવી જાવ, બરાબર. અને હાલ તમે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે ભાઈ એટલું પાણી હેડેલું. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા બહુ મસ્ત વિડીયો લેતો આવું.